કેમ છો બધા મજામાં? I hope so તમે બધા મજામાં જઈશો. આજ આવી ગયા છીએ જ્યાંથી આપણે સનેડો લીધો તો ત્યાં પાછા હતું થોડું કામ, તો કીધું તમને કારખાનું આખું બતાવી દઈ કઈ રીતના સનેડા બને છે, જોઈ લ્યો તમે.
ઓરો નો આગળ ગામે કીધું જ્યાંથી કઈ ખબર પડી નહીં.
આખું કારખાનું છે. અહીંયા તો માલ આવો પડ્યો જ હોય, અલગ અલગ એન્જિન બધા. આ રીતના એન્જિન નવા, અમુક એન્જિન જૂના, જેવી તમારે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે હોય બધું. આ બધા એન્જિન પડ્યા છે, જોઈ શકો છો. આ નવું એન્જિન, આગળના ટાયર. જ્યાં મનસુખભાઈ છે એમને ઘણા એવોર્ડ મળેલા છે. આવી ઘોડીઓ બનાવે, પેલું આવું કંઈક બનાવ્યું હતું દવા છાંટવાનું ઘણા વર્ષો પહેલાં. આ હતો એમનો પહેલો પહેલો બુલેટમાંથી સનેડો જે બનાવ્યો હતો, બુલેટમાંથી બનાવેલો એ સનેડો છે. આ રાષ્ટ્રપતિ એવોર્ડ બે હજાર પાંચમાં મળ્યો હતો સાયકલ સ્પ્રે પંપનો. આ કંઈક અનિલ ગુપ્તા દ્વારા મળ્યો હતો. આ બુલેટ સાથી એવોર્ડ બે હજાર એક. આવી રીતે અલગ અલગ ઘણા એવોર્ડ મળેલા છે એમને. આવી રીતે જુઓ તો એનું, કારણ કે પહેલો સનેડો બનાવનારા ભાઈ મનસુખભાઈ, આવા ઘણા એવોર્ડ એમને મળેલા છે. સમજ્યા, અલગ અલગ હાથીને ઘણા પ્રયોગો એ ચાલુ રાખતા હોય. આખું કારખાનું છે એમનું, કારણ કે અહીંયા તો માલના ઢગલા પડ્યા હોય, અહીંયા કાંઈ નક્કી જ નથી કેટલો માલ ક્યાં પડ્યો હોય. એનું આખું કારખાનું છે. આવી રીતે સનેડા પડ્યા છે, બુલેટ ને ઘણો માલ પડ્યો છે અલગ અલગ. આ બધા જૂના બુલેટ છે. આ નાનો સનેડો છે, હાવ નાના એન્જિન વાળો, કારણ કે આ બુલેટમાં જ ફિટ કરેલો છે. ઓમ ઘણો તો સનેડો છે જ નહીં. આ ઓલું એન્જિન એ કંઈક અલગ છે, આ તો આપણે લીધો એ જ રેગ્યુલર. આ રીતના છે બધા હાઇડ્રોલિક જેકવાળા, જોઈ લો તમે. આ છે બુલેટ સાથી જ ઓમ, અને આમાં સ્ટેરિંગ ગોળ કર્યું. આ હે તો સનેડો જ, પણ ટ્રેક્ટર ટાઈપ આનું મોડલ કરવામાં આવ્યું છે. આ અહીંથી જ બનાવેલું છે. આનું સ્ટેરિંગ ગોળ, એન્જિન એનું જ રહે, ગેર ફોર વ્હીલ ટાઈપ વચ્ચે કરી દીધો છે, સ્ટેરિંગ ગોળ રહે. આ એ રીતનું જ બનાવ્યું છે આખું. આ હમણાં જ બનાવ્યું છે હજી. આનો ગેર ટ્રેક્ટર ટાઈપ, સેલ્ફ એ જ રીતે, ગોળ સ્ટેરિંગ, ચાર વ્હીલ કમ્પ્લીટ, એન્જિન એ જ આવશે સનેડામાં એલું. આ રીતનો કંઈક લુક છે એનો, જોઈ લો. અને આ આખું બુલેટમાંથી જ બનાવેલું છે. સનેડાની દાંતી, સનેડા હાટું દાંતી બનાવી છે સ્પેશિયલ નવી, આ હમણાં જ બનાવી છે, બરોબર. આ રીતનું આખું કારખાનું છે. અલગ અલગ ઘણા કામ. આ મોટર કાઢવાની ઘોડી એ બનાવી આપે ઓર્ડર ઉપર. આ રીતનું બધું છે. આ બધી સનેડાની સેસીચું પડી છે કમ્પ્લીટ.
આ કંઈક બારે એક્સપોર્ટ કરે છે બહાર, તો આ બધો ઓર્ડર ત્યાંનો છે, કમ્પ્લીટ કરીને મોકલવાનો છે આખો ઓર્ડર. આ રીતનું બધું સેચીસું કમ્પ્લીટ છે બનેલી. અલગ અલગ આવો માલ ઘણો પડ્યો હોય. આ એ કંઈક બનાવેલું છે ગોતેલું. આ રીતનું મશીન આખું કારખાનું અહીંયા બને છે જે આ રીતના બધા. આ મનસુખભાઈ છે પોતે બેઠા, એણે બનાવ્યું. આ સનેડા આ પૈડા છે કમ્પ્લીટ સનેડો. અને આ સનેડામાં નવો પ્રયોગ ચાલુ છે. આ ગોળ સ્ટેરિંગ વાળો થવાનો છે, જે બનવાનું ચાલુ છે. આમાં કંઈક નવું જ જોવા મળશે, પણ એ કમ્પ્લીટ થઈ જાય પછી આપણે બતાવશું. એ રીતનું છે બધું, સમજ્યા? આ બુલેટ કમ્પ્લીટ છે. એ ઘોડી મોટર કાઢવાની, આ આખું કારખાનું. તો કોઈ જાવાનો શોખીન હોય ને, જાવા લેવું હોય ને કોઈને, તો આ રીતનું બહુ જૂનું મોડલ જાવા પડ્યું વેચવાનું હોય. કોઈક એવો હોય જેને ઓલ્ડ મોડલ જાવાનો શોખીન હોય, આમ ઢાકેલું એટલે ખોલવા એમ તો છે નહીં. એટલે આ જાવા દેવાનું છે. આ પેટ્રોલ બુલેટ છે, આ ડીઝલ બુલેટ છે, આ દેવાના છે બધા. આ રીતનું કારખાનું છે આખું. તમે જોયું વિડીયો બધા એમ, બરોબર? આ રીતના હાથી બનાવ્યા છે બધા. આ બને છે ઘોડી મોટર કાઢવાની નવી. આ હાથી શું છે એ કાંઈ સમજાતું નથી, કંઈક નવું બનાવેલું છે, ઊભું પડ્યું છે. આનું કાંઈ નક્કી નથી, કાંઈ સમજાતું જ નથી આ કયું બનાવ્યું. ટ્રીલર ક્વીલર કમ્પ્લીટ કંઈક આ રીતનું. અહીંયા કંઈક અલગ અલગ એક્સપેરિમેન્ટ કરેલા છે પહેલાંના. બહુ આ રાજદૂતના એન્જિનમાં બનાવેલું હતું પહેલાં, અત્યારે તો પડતર છે. પાવર ટીલર આવ્યા ને એણે વર્ષો પહેલાં હાકીને મૂકી દીધા, સમજ્યા? આ રીતનું બધું છે. આ રીતના પાવર ટીલર એ બનાવે છે, જોઈ શકો તમે. જે આ પાવર ટીલર બનાવ્યું છે. અત્યારે તો આમાં મેગવ્હીલ ચડાવેલા છે સ્પ્લેન્ડરના. આ રેગ્યુલર ખેડૂને તો આપણને ખબર જ હોય, હવે આ મળે જ છે બધી રેગ્યુલર. આ રીતનું છે, આવું બનાવ્યું છે કંઈક, બરોબર? બધી વસ્તુ મળી જાય જેને જોઈએ ને. આ રીતનું બનાવ્યું છે પાવર ટીલર આખું. આ એની વાહે જોડવાનું હાથી લોઢિયો ને બધું પાવર ટીલરનું છે, બરોબર? મેગવ્હીલ, સ્પ્લેન્ડરના ટાયર, આ રીતનું બનાવેલું છે આખું. વેચી જૂના તો ઢગલા પડ્યા છે, બરોબર?
આ રીતનું કારખાનું છે આખું. ઇન્ડિયામાં તો બધાય આપે છે, એક્સપોર્ટ અહીંથી થાય છે બધાય, એક્સપોર્ટનો માલ છે બધો. આ પ્રોસેસ પડી ને જેટલી પંદર મોકલવાના.
ઓરો નો ગાદર ગામે દીધો ત્યાંથી કઈ ખબર પડી નહીં કે.
એ હોય ક્યાંય.